Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના યાકુતપુરાના જનસંઘથી જોડાયેલા ભારતીય જનતા પાર્ટીના ગનીભાઈ કુરેશીની આજે દસમી પુણ્યતિથિ નિમિત્તે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ અને હેલ્થ ચેકઅપ કેમ્પનું સુંદર આયોજન કરાયું હતું. આ ફ્રી ચેકઅપ કેમ્પમાં ઘણા લોકોએ મેગા મેડિકલ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં વકફ બોર્ડના principal Mohammad Ali Qadri, ex chairman, Gujarat state Haj committee અને સાજિદભાઈ શેખ, અલ્લુભાઈ અને સંઘના કાર્યકર્તા અને સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની અને અસલમભાઈ પટેલ પણ આ મેડિકલ કેમ્પમાં સાથ સહકાર આપી ભાગ લીધો હતો. ઝહીરભાઈ કુરેશી દ્વારા ગનીભાઈ કુરેશીની યાદમાં ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સાથ સહકાર આપવા જોડાયેલા તમામ કાર્યકર્તાઓ અને રિપોર્ટ પરવેશભાઈ શેખ, વડોદરા, ગુજરાત દ્વારા માહિતી આપી હતી. રિપોર્ટ પરવેશભાઈ શેખ, વડોદરા, ગુજરાત. चेकअप कैंप का आयोजन किया गया है बड़ौदा शहर के याकूतपुरा में जहीर भाई कुरैशी के घर के पास, क्या कहेंगे इसके?
मेडिकल चेकअप कैंप मरहूम गनी भाई कुरैशी की दसवीं बरसी पे रखा गया था। गनी भाई वो शख्सियत थे जो बीजेपी गुजरात के और मुसलमानों के बहुत बड़े अजीम लीडर थे। उनको राष्ट्रपति ने और अडवाणी जी ने कबीर अवार्ड से भी नवाजा था। माइनॉरिटी कॉरपोरेशन में वो चेयरमैन रहे। वो हमारे भी सीनियर थे और उनकी याद में उनके लड़के जहीर भाई, जो पार्टी में मोर्चे में उपाध्यक्ष हैं, उन्होंने जो कैंप रखा, मैं सुबह दस बजे से यहाँ हूँ। एक आध हज़ार लोगों ने ये कैंप का फ़ायदा उठाया है और गनी भाई को दुआएं दी है। हम भी दुआ करें कि अल्लाह गनी भाई को जन्नतुल फिरदौस अता करे।
આમીન. એ યાકુતપુરાના વડોદરામાં આજે આજે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે, શું કહેશો એના વિશે?
આજે એવા વ્યક્તિ માટે મેડિકલ કેમ્પનું આયોજન છે કે જે "मैं अकेला ही चला था जानिब मंजिल, मगर लोग आते गए, कारवां बनता गया." જનસંઘથી લઈને ભારતીય જનતા પાર્ટી સુધી એવા નાનપણથી જનસંઘના કાર્યકર રહી ચૂકેલા સ્વર્ગીય ગનીભાઈ કુરેશી સાહેબની આજે દસમી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર યાકુતપુરા ગનીભાઈ કુરેશી માર્ગ ઉપર આજે mega free medical checkup camp જે રાખવામાં આવ્યું. આ કેમ્પમાં સર્વધર્મના લોકોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો. આ કેમ્પમાં orthopedic, eye department, orthopedic, eye department, gynaec એવી અનેક સેવાઓ આજે વિનામૂલ્યે દવાની સાથે આજે આપી રહી છે. અને સાથે સાથે આજે અમારા અહીં પધારેલ એવા ગાંધીનગરથી ગુજરાત રાજ્ય વકફ બોર્ડના પૂર્વ ચેરમેન પ્રિન્સિપાલ મોહમ્મદ અલી કાદરી સાહેબ, અમારા ચિરાગભાઈ પટેલ, અમારા સંઘના અમારા વડીલ મહેશભાઈ અને અમારા લઘુમતી મોરચાના મંત્રી એવા મરગુબભાઈ શેખ અને હર હંમેશ મીડિયાની જે સંદેશો પહોંચાડી રહ્યા છે એવા અમારા હુસેનભાઈ મુલતાની એવા આજે અહીં આવ્યા છે, તે બદલ તેમનું પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર અને આવનાર તમામ લાભાર્થીઓનો અમે ખૂબ ખૂબ સ્વાગત.
શું નામ તમારું?
ઝહીર ગનીભાઈ કુરેશી, ઉપાધ્યક્ષ, લઘુમતી મોરચા, ભાજપ, ગુજરાત મંડળ.
કેટલા વર્ષોથી તમે આ કેમ્પનું આયોજન કરો છો?
આ દસમું વર્ષ છે.
If you like this video, then like, share and subscribe to Mirror Now.